મળતી માહિતી અનુસાર પાટણ જિલ્લાના રાધનપુર શહેરની વડપાસર પોલીસ ચોકી સામે બે આખલાઓ બાખડ્યા હતા. આ દરમિયાન નજીકમાંથી પસાર થતી એક મહિલા આખલાઓની અડફેટે આવી જતા ગંભીર રીતે ઘાયલ થઈ હતી. જે બાદ ઈજાગ્રસ્ત મહિલાને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. તો બીજી તરફ બંને આખલાઓનું યુદ્ધ લાંબુ ચાલતા એક આખલાએ બજારમાં રહેલી દુકાન ઉપર ચડી જઈ ભારે તોફાન મચાવ્યું હતું. જોકે ભારે જહેમત બાદ લોકોએ આખલાને દુકાનના ધાબા પરથી નીચે ઉતારતા આખલો દુકાનમાં ઘૂસી ગયો હતો, જ્યાં દુકાનમાં રહેલ સામાનની તોડફોડ કરી નુકસાન પહોંચાડ્યું હતું. ત્યારે હાલ તો નગરપાલિકા દ્વારા રખડતા ઢોરને લઈને ઢોર પાર્ટી સામે કાર્યવાહી કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.